મેર જાતિ અને જ્ઞાતિ કેટલી વૈભવશાળી અને કેટલી બહાદુર હશે, કેમ કે જ્યારે નવાબ મેરની દીકરીની સામે માગું નાખે ત્યારે એનો બાપ શું કરે છે એના માટે જાણો કાળુજી મેર સૌરાષ્ટ્રની રસધારમાંથી લિખિત આવી એક વાર્તા કે કીધી તે કાળવા અને લાખા વાળી લી, સુબો નવસરઠું તણો ને દડિયો ધોળે દી. મેરની દીકરીઓ તો દીનોનાથ નવરો હોય ને ટાણે જ ઘડતો હશે. કેમ? કેમ કે ઈશ્વરે આપેલા રૂપના ઘૂમટામાં તો સંતાડી રાખવાનું મેરની દીકરીઓને શીખી નથી. જોરાવર તોય કોમળ જણાતી કાયા અને ઉઘાડી તોય ધરતી પર ઢળી રહેતી કાળી ભમ્મર બે આંખો, ભર્યું ભર્યું એવું જોબન અને કરુણામય છાંટવાળું મુખ. એવી આ કાયાના અને એનું અડધે માથે ટીંગાઈને પાણી સુધી ચારેય છેટે છૂટું જુડતું ઓઢણું, ઢીલું કાપડું, સૌથી જુદી ભાત પકડતું સફેદ પહેરણું. ઘડીક જ્યારે મેણ કન્યા સાધ્વી લાગે અને જાણે જોગમાયા અને ઘડીકમાં તો જોબન્યું હેલે ચડ્યું હોય એવું નવું યુવાન લાગે. ધરતીના ઓસરીમાંથી મેરાણી આછા ઘેરા ગુઢા એવા ભળતા રંગોથી ચિત્રો આલેખે બાપ. અને આ મેરાણી તારા રૂપ રૂપના અંબાર એવા ઊંડી ઊંડી નદીના કારમી ભેખડ ઉપર રસ્તો ભૂલી અને હોડી થંભાવીને ઊભા રહી તારી મદદ વાટ જોવાનું કોને ન ગમે? આત્માના રંગ જેવું નિર્મળ હાસ્ય હસીને રસ્તો બતાવતા જ્યારે જીવન હલણના કોઈ દોહલી છે, સુભટો જન્મ્યા અને પ્રેમિકો પ્રગટાવ્યા હોય, કોઈ કોઈ વખત તો કામીઓને પણ સાપથી બાળ્યા અને કામદેવના આગમાં તોય તું ક્યાં નથી ખાક થઈ. આવું એક રૂપ જુનાગઢના નવાબના આંગણામાં રમતું હતું. કાળુજી નામનો એક મેર જુનાગઢની ચાકરીમાં હતો અને એને ઘેર એક બહેન હતી. નવાબની નજર એ સુંદર સુંદરીના શરીર પર પડી. નવાબ બેભાન બન્યો અને કાળુજીને તેડાવ્યો. દલીલ થઈ કે દેખો ભાઈ, રાણી જાયા 20 હોય ઓર બીબી જાયા 20 હોય, સમજ ગયા? માલકો આઈ ઇતની સોના મોહર માગ લો. કાળુજી મેર, રાણી જાયા 20 હોય અને બીબી જાયા 20 હોય, હું વિચારીને કહીશ. કરી કાળુજી ઉઠ્યો. થોડે વારે નવાબને ખબર થઈ કે કાળુજી તો ઉચાળા ભરીને જાય છે. કામાંધ નવાબ કરડો થયો ને એમ જેમ જવા દેશું, જોરાવર કરીને એના બોનની ઉઠાવી લાવો, જુનાગઢ તમામ દરવાજા બંધ કરાવો. કાળુજી ઉચાળા પડતો મૂક્યો, બાળ બચ્ચાને રામ રામ કર્યા અને અંધારી રાતે એણે બહેનને પડકારી, બહેન આવી જા ઘોડી માથે, મારી બેલાડીએ કાં તો ભાઈ બહેન નીકળીએ છીએ અને કાં બે જણા ભેળા જ પ્રાણને કાઢીએ છીએ. એક જાતવંત ઘોડી ઉપર ભાઈ બહેન અસવાર થયા. બહેનના દેહને ભાઈએ પોતાના દેહ સાથે કસકસીને બાંધી લીધો. હાથમાં લીધી તલવાર, બહેનના હાથમાં જલાવ્યો ભાલો અને કાળુજીએ ચોકીદારના જૂથમાં ઘોડી નાખી. ભાઈ બહેન કંઈ મિયા મુંગલોને કાપતા દરબારના કાળવે દરવાજે આવી ઊભા રહ્યા. ત્યારે એણે ગઢ ઉપર ઘોડીને ઠકાવી ટપાવીને ઘોડી વીજળીના સબકારા સામે ગઢથી બહાર થઈ. ગંડગોર વનરાયની ઘોડી અદૃશ્ય થઈ ગઈ. બહેનને કાળુજીએ સલામત ઠેકાણે પહોંચાડી દીધી, પણ નવાબના માંગણીનો સાચો જવાબ નથી અપાયો. એણે ઉણપ એના મનમાં રહી ગઈ. ફકીરના વેશે પાછો જુનાગઢ આવ્યો અને નવાબના દરવાજા સાંઈ મોલાને કોઈ રોકે નહીં. કાળુજીને ખબર હતી કે કાંઈ મેળી ઉપર શાહજાદો અને વજીરજાદો એકલા રમે છે. જઈને દાદરા ઉપર બંધ કરી અને પાછો અંદરથી ત્રાડ નાખી કે જુનાગઢના નવાબ, મારી બહેનનું માગું નાખવા આવ્યો તો એ મૂલ તને બહુ મોંઘા પડશે. હમણાં તારા શાહજાદાને મૈયત કઢાવું કે નહીં? મેળીના દાદરે માણસોની ઠઠ જામી. અરે નેજે જે નવાબ અને ઊભો અરદાસુ કરે, જોરાવર જવાબ કઢે મેર કાળવો. નવાબે કબૂલ્યું કે સીમાડા સુધી કાળુજીને હેમખેમ મૂકી આવો, પણ નવાબના પેટમાં પાપ હતું. કાળુને માટે ઘોડી મંગાવીને કાળુના ઘોડીના પગમાં ઊંચા કરી ત્યાં ડાબલામાં એવા ખીલા જડેલા હતા. ઘોડી બદલાવી 200 મકરાણીઓ સીમાડા સુધી મૂકવા ગયા. કાળોજી છૂટો થઈને ભાગ્યો, કારણ કે વાંસે જુનાગઢની વાર ચડી હતી. નાસ્તો નાસ્તો કાળોજી ગોંડળનો આશરો લીધો, પણ ગોંડળમાં તે વખતે ભા કુંભાજીનો પહોર ચાલતો હતો. એવા મરદ કુંભાજીને પણ જુનાગઢના બારવાટિયાને ન સંગર્યો. ત્યાંથી ભાગીને કાળોજી ઘોડી મેડાનાર નદી ટપીને ઓખા મંડળ પોહિત્રા ગામમાં પહોંચી ગયો. ઓખાના વાઘેરોએ તેને આશરો દીધો. પાછળ જુનાગઢ, ગોંડળ અને નગર ત્રણેય રાજની વહાર ચડી. પોહિત્રાની બહાર પડાવ નાખી દુશ્મનોએ ગઢ સુધી સુરંગ ખોદાવી. સુરંગનો અગ્નિ જ્યારે નજીક આવવા લાગ્યો ત્યારે ગઢના કોઠામાં મૂકેલા થાળીના મગના દાણા થરથરવા લાગ્યા. કાળુજી સમય કે ધરતી હમણાં ફાટશે. પોતાના તમામ કુટુંબોને નાઠા બારીમાંથી રવાના કર્યા. પણ સુરવીર પુત્ર વેજો બાપની વસમી વેળાએ વેગળો થાય ખરો? બાપની સહિત મરવાનો પોતાનો વિચાર પ્રગટ કર્યો. પણ કાળુજીએ કહ્યું કે હું તો જગતમાં નામ રાખીને મરું છું, પણ બેટા નાહક તું કાં ગુડા ભીટ હેઠે કચરાઈ મરવાના કંઈ કિરત છે? મારું સાચું ફરજન તો બાપની સવાયું નામ કાઢીને તું મરજે એ જ છે. આથી વીર વેજો પણ ચાલ્યો ગયો. કાળુજીએ વિચાર, વાહ ભાઈ, આવી જ જાન ફરી ક્યાંથી જોડવાની હતી? આજ મરવાની તો મજા છે. ઘીના કુંડલામાં બેસી આગ લગાડી પોતે બળીને મુવો, પણ જીવ તો શત્રુના હાથમાં ન આવ્યો. જુનાગઢ જ્યારથી કાળુજીને ઘોડી ટપાવી હતી એ જગ્યા આજે એક દરવાજે છે ને એ પણ કાળુજીના નામ ઉપરથી કાળવો દરવાજો એના નામે ઓળખાય છે. કે જબર આયો જામ અને મરદ સાથે મછરાળા, કુમકે ક્રોધી કુંભ સંગ ઝાલા મતવાલા, માહી નર કુંડા નવાબ અને ચોપ શું કટક ચડિયા, હૈડું દિયે હિલોડ આવી પોસિતરે એડિયા. ત્રેવડે વાત મનમાં ત્રઠી અને ધીંગે ધરી ઓખે ધજા, કાળવે મન મીઠો હરિયો અને મરવાને આવી જા મજા. આ હતી સૌરાષ્ટ્રની રસધારમાંથી કાળુજી મેર. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.